ઇન્દ્રજીત સુરેશભાઈ ટાંક, RTO રાજકોટ.
ખાસ તો સર, રોડ સેફ્ટીને લઈને ઘણા બધા પ્રશ્નોનું નિરાકરણ RTO દ્વારા આગામી સમયમાં કરવામાં
હાલ રોડ સેફ્ટી મંથ ચાલી રહ્યો છે. એ મંથની ઉજવણીના ભાગરૂપે હાલ સ્લમ એરિયા તથા સરકારી સ્કૂલ છે એમાં પતંગોનું વિતરણ થનાર છે તથા ઉત્તરાયણમાં દોરીના લીધે જે ગળું કપાય છે એ માટે બચાવવા માટે ટુ વ્હીલરની આગળ યુ ટાઈપનું જે વાયર આવે છે એ લગાવવાની કામગીરી કરવામાં આવશે તથા લોકોમાં જાગૃતિ વધે તે માટે સ્કૂલ લેવલ તથા કોલેજ લેવલે રોડ સેફ્ટીના પ્રોગ્રામ કરવામાં આવશે.
આવશે. તો સર, મકર સંક્રાંતિના પર્વને ઉપર ધ્યાને લઈ વાહન ચાલકોએ કઈ રીતના તકેદારી રાખવી?
વાહન ચાલકોએ ઉત્તરાયણના નિમિત્તે દોરીથી ગળું ના કપાય એ માટે બને તો મફલર કે એ બાંધવું જોઈએ તથા જે ગળાનું પેડ આવે છે એ પણ રાખવું જોઈએ તથા આગળ યુ આકારનું જે આવે છે સળિયો એ રાખે તો જેથી ગળામાં જે ઈજા થાય છે તેના લીધે ત્વરિત મૃત્યુ પામે છે તેનાથી બચી શકાય.
ખાસ તો સ્લમ વિસ્તારમાં જાવ છો તો કઈ પ્રકારની કામગીરી?
સ્લમ વિસ્તારમાં જઈ જે અમે રોડ સેફ્ટી રિલેટેડ જે પતંગો બનાવ્યા છે એ એમને આપવામાં આવશે તથા એ બાબતે એમાં સડક સુરક્ષા માટેના જે પણ સ્લોગન છે, શું શું તકેદારી રાખવી તે પતંગ ઉપર છાપેલું છે.
જાહેર જનતાને સર શું આપના દ્વારા અપીલ કરવામાં આવશે?
બસ, ઉત્તરાયણ આવી રહી છે તો રોડ સેફ્ટીનું ધ્યાનમાં રાખી ગળે મફલર બાંધે તથા યુ આકારનો સળિયો લગાવે એ બાબત અમારી વિનંતી છે, જેથી જે ત્વરિત મૃત્યુ થાય છે તે બચાવી શકાય.